જંબુસર નગરપાલિકાના વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણીમાં ભાજપના કાર્યાલય ઉપર સંસદ મનસુખ વસાવાએ મિટિંગ યોજી. ભારતીય જનતા પાર્ટીની જીતનો દાવો સંસદ મનસુખ વસાવાએ કર્યો. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની પરપોટાની જેમ ફૂટી નીકળેલા પરપોટાઓના પરપોટા ફૂટી જશે તેવી મનસુખ વસાવાનું નિવેદન. કોંગ્રેસ ઉપર તો દયા આવે છે, દિલ્હીમાં તેમને 0 સીટ મળી. અરવિંદ કેજરીવાલના અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી બનવાના સપના ઉપર પાણી ફેરવી નાખ્યું દિલ્હીની જનતાએ.
કે દિલ્હીમાં 3 ટર્મથી આમ આદમી પાર્ટીનું શાસન હતું, કેજરીવાલનું શાસન હતું અને જુઠ્ઠા લોકોનું શાસન હતું. અને જુઠ્ઠું બોલે ને જોરથી બોલે લોકો એમનું જ માનતા હોય, પણ તે બહુ લાંબો ટાઈમ ચાલતું નથી. અમે જ્યારે જ્યારે કોઈ પણ મિટિંગમાં કે સભામાં જાહેરમાં કહેતા હતા, બહુ લાંબુ નથી ચાલવાનું, અને તે પરિણામ જોયું કેવું કે કેજરીવાલ ખુદ મુખ્યમંત્રી હારી ગયા, એના મંત્રીઓ પણ હારી ગયા અને ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતીવાળી સરકાર બનવાની છે. અને કોંગ્રેસ આપણને ઉલટી દયા લાગે છે, કોંગ્રેસને તો એક ખાતું પણ ના ખોલાઈ શકે, એક સીટ પણ ના આવી. આ તમે જો, એક સમયમાં આ દેશમાં જબરજસ્ત મોટું સામ્રાજ્ય હતું કોંગ્રેસનું, આખા દેશમાં ખૂણે ખૂણે જાહો જલાલી હતી, એ કોંગ્રેસ પણ સાવ ખતમ થઈ ગઈ. અને આમ આદમી પાર્ટી હશે કે કોંગ્રેસ હશે, આવનારા દિવસોમાં એ ક્યારે પણ એ બેઠી થવાની નથી, કારણ કે એમની પાસે કોઈ વ્યૂહરચના નથી, એમની પાસે કોઈ નેતૃત્વ નથી. અને કેજરીવાલ જેવા સોબાજી કરે નેતૃત્વની, આપણા મોદી સાહેબની સરખામણી કરવા કે અમિત શાહની સરખામણી કરવા, પણ એ મેળ ના ખાય. આજે સામે આખા દેશની અંદર આપણે ચિત્ર જોયા, ગુજરાતમાં પણ, આપણે ત્યાં પણ જો અહીંયા આમ આદમી પાર્ટીના લોકો થોડા થોડા પેલા પાણીમાં પરપોટા ઉઠે ને થોડા ઉછાળવાનો પ્રયત્ન કરે, પણ તે તરત જ પાછા પાણીમાં પ્રવાહમાં ભળી જાય છે. આજે એ સ્થિતિની અંદર આપણે જંબુસર નગરપાલિકાની ખાલી પડેલી સીટ ને આ ચૂંટણી છે. અમે હમણાં રમેશભાઈ જે વાત કર્યું એ પ્રકારે કે ત્યાં પૂર્વ ધારાસભ્ય મહેશ સોલંકી અને બીજા 4 કે 5 કાર્યકર્તા હતા, એમની કાર્યકર્તાને.